નથી. નિયમની અંદર એવું હતું કે અમે ઝોનમાં ડીજે લઈને ના જાવું, પણ અમે અત્યારે ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો. અત્યારે બીજી ઝોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે ને. અને એક
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગઈ છું મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો હાલ ગબ્બર ઠાકોર ઉપર વિરોધ ચાલુ છે મિત્રો, તમને ખબર જ હશે મિત્રો, સમાજને લઈને મિત્રો, કારણ કે ગબ્બર ઠાકોરે મિત્રો લાઈવ કર્યું તો મિત્રો તમને ખબર જ હશે અર્જુન ઠાકોર બેવાને મિત્રો, કારણ કે એમનો ઘેર પ્રસંગ હતો મિત્રો, અને પ્રસંગમાં મિત્રો લાઈવ ડીજે કર્યું હતું મિત્રો, તમને ખબર જ હશે મિત્રો. તો તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગઈ છું મિત્રો. અને સમાજ હવે જોરદાર વિરોધમાં આવી ગયું છે મિત્રો. અને સમાજ એમ કહે છે કે ગબ્બર ઠાકોરને મિત્રો કારણ કે સમાજને બહાર કાઢો મિત્રો, એવું કહે છે મિત્રો. તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. તો ગબ્બર ઠાકોરે શું કીધું છે મિત્રો તમને બતાવવાનું છે મિત્રો, તો એન્ડ સુધી બને રહેજો મિત્રો. અને કોઈ આપણે સમાજના વિરોધી મિત્રો વિડીયો નથી બનાવતા અને ગલત ગલત બધા કોમેન્ટો કરવા માંડી પડશે મિત્રો. તો ગલત કોમેન્ટો ના કરતા ભાઈ, આપણે કોઈ સમાજના વિરોધી વિડીયો નથી બનાવતા મિત્રો. પણ આ ગબ્બર ઠાકોરે શું કીધું છે મિત્રો પૂરું જાણજો મિત્રો, અને તમને કેવું ગમે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. વધુમાં વધુ સપોર્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારની ન્યૂઝ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો આપણી ન્યૂઝની ચેનલ છે મિત્રો, ન્યૂઝ જ બનાવી છે મિત્રો. તો જોઈ લો પેલા વિડીયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને ગબ્બર ઠાકોરે શું કીધું છે બી તમે જાણજો મિત્રો, કારણ કે સમાજમાં મિત્રો ડીજે તો બંધ કરાવ્યું છે મિત્રો, પણ ગબ્બર ઠાકોરે મિત્રો લાઈવ ડીજે કરેલું હતું મિત્રો. તો જોવા પેલા વિડીયો અને તમને કેવો ગમે કોમેન્ટ કરો. વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળે ત્યાં સુધી જોઈ લો વિડીયો.
જય બાબારી મિત્રો, જે કઈ છે રોમાપીરની સોગન ખાઈને કહું છું, અત્યારે અમે ઝાબડિયાથી ઝોન લઈને આવ્યા છે, પણ અમે 15,000માં જે લંઘા કર્યા એ લંઘા લઈને આવ્યા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી. નિયમની અંદર એવું હતું કે અમે ઝોનમાં ડીજે લઈને ના જાવું, પણ અમે અત્યારે ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો. અત્યારે બીજી ઝોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે ને. અને એક ખાલી મામૂલી ડીજે ગોમાં અમારી પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ, એમાં તમે કોઈ દેશદ્રોહી ને ગદ્દાર ને આમ તેમ ઘણું બધું બોલી ગયા છો. એટલે કોઈ બી નિયમ કરો તો વિચારીને કરો ને ચોખવટ કરો. ડીજે ની અંદર એટલા બધા પ્રશ્ન હોય છે, લાઈવ હોય છે, લગ્નનો પ્રોગ્રામ હોય છે, રમેલનો હોય છે, સ્ટેજ શો હોય છે. ડીજે હોમે લઈને જાવું ના જાવું તો ચોખવટ હંગાત કરો. તમે જે નિયમો છે એ બધા વાંચી લો, પછી ચર્ચા કરો. ભાઈ આખું વચ્ચે જઈ જા, ડીજે ચાલુ છે, ડીજે બતાવીને આવી જા.
ફાઇનલી મિત્રો, તો એ ગબ્બર ઠાકોરનો વિડીયો તો જોઈ લીધો છે મિત્રો, અને ભાઈ ડીજે બતાવવા જઈ રહ્યો છે મિત્રો. તમને આખો ડીજે બતાવું છું મિત્રો, પણ કોપીરાઇટ આવે એ કારણે મેં અવાજ બંધ કર્યો છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. તો આપણી ન્યૂઝ ગુજરાતી તમને કેવી ગમે એ કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. જોઈ લો પેલા ડીજે.
જો ભાઈ, જાબડિયાથી ઝોન આવી છે, વગર ડીજે આવી છે અને બીજી ઝોન આવેલી છે, ડીજે લઈને આવેલા છે. જુઓ તો બીજો વિરોધ જાબડિયાનો જ કેમ, વિરોધ ગબ્બરભાઈનો જ કેમ, બીજાનો કેમ નહીં? જો આ બીજી ઝોન આવી છે, એના અંદર ડીજે લઈને આવ્યા છે અને જાબડિયાથી અમે લોકો ડીજે વગર આવ્યા છીએ. જે 15,000 અંદર પેલા પીપોળા વાળા કરેલા છે એ છે, અમે વગર ડીજે આવ્યા છીએ ને ઝોન આવી તો ગબ્બરભાઈનો જ કેમ વિરોધ, ગબ્બર ઠાકોરનો જ વિરોધ કરવાનો? બીજું કોઈ છે નહીં સમાજમાં, ગબ્બર ઠાકોર એકલા જ દેખાય છે તમને. જોઈ લો લાઈવ પુરાવો. આ ડીજે.